મિત્ર, તું વિચારતો હોય છે કે માયાનો અર્થ માત્ર ધન દૌલત અથવા કોઈ ખરાબ જાળ છે. તું માને છે કે આ સંસાર ખોટો છે, એક છેતરપિંડી છે. પર સત્ય એ છે, માયા મારી સૌથી સુંદર રચના છે અને આજે હું તને માયાનો એ જ સત્ય કહેવા આવ્યો છું, જેને જાણ્યા પછી તારો જીવનથી ડર સમાપ્ત થઈ જશે. તું સંતોથી સાંભળ્યું છે ને, બધું માયા છે, માયાથી બચો. પણ વિચાર મિત્ર, જો હું પોતે સત્ય છું તો હું ખોટું શા માટે રચું? જો હું પ્રેમ છું તો તને ફસાવવા માટે જાળ શા માટે પાથરું? નહીં, માયા મને છુપાવતી દિવાલ નથી. માયા તો એ કેનવાસ છે જે પર હું સૃષ્ટિનું ચિત્ર દોરું છું. માયા ભ્રમ નથી મિત્ર, માયા મારી શક્તિ છે. માયા શબ્દનો અર્થ છે જે માપી શકાય. હું અનંત છું, મને કોઈ જોઈ શકતું નથી, કોઈ સ્પર્શી શકતું નથી. એટલે મેં માયા રચી, જેથી એ અનંત સાગરને નદી, પર્વત, વૃક્ષ અને તારા સ્વરૂપમાં પરિવર્તિત કરી શકું. જેમ વીજળી તાર વિના દેખાતી નથી, એમ જ હું માયા વિના અનુભવાઈ શકતો નથી. તો સમજ, આ સંસાર કોઈ જેલ નથી. માયા એ જ જાદુ છે જેના કારણે એક હોવા છતાં હું અનેક બનીને તારા સામે ઊભો છું. હવે તું પૂછીશ, કેશવ, જો માયા તમારી શક્તિ છે તો એ અમને પીડા શા માટે આપે છે? અમે તેમાં ફસાઈ કેમ જઈએ છીએ? કારણ કે માયાનો સ્વભાવ છે બદલાવ અને તારો સ્વભાવ છે પકડી રાખવાનો. મેં માયા એ માટે બનાવી કે આપણે લીલા કરી શકીએ. જેમ લુકાછીપીના રમતમાં છુપાવવું જરૂરી હોય છે, એમ જ પ્રેમનો અનુભવ કરવા માટે મારું તારા કરતાં અલગ દેખાવું જરૂરી હતું. દુઃખ માયા આપતી નથી. દુઃખ ત્યારે થાય છે જ્યારે તું રમતને જ સત્ય માની લે છે. આ માયા એક દોરી જેવી છે જે ત્રણ તારોથી બનેલી છે. પહેલો સત્વ, જ્યારે તને શાંતિ, જ્ઞાન અને આનંદ મળે છે. આ માયાનું સૌથી નિર્મળ સ્વરૂપ છે. અહીં તું મારા સૌથી નજીક હોય છે. બીજો રજસ, જ્યારે તું દોડે છે, પામવાની ઈચ્છામાં બળે છે. આ રજસ છે, એ તને થકવી નાખે છે. ત્રીજો તમસ, જ્યારે તું આળસ, ક્રોધ અને ભ્રમમાં ડૂબી જાય છે. આ તમસ છે, એ તને બાંધી દે છે. તું આ ત્રણ રંગોથી બનેલો છે, પણ યાદ રાખ, તું આ રંગો નથી. તું એ ચિત્રકાર છે જે આ રંગોનો ઉપયોગ કરી શકે છે. માયાથી ભાગવું મૂર્ખતા છે અને માયાથી લડવું અસંભવ છે, કારણ કે છાયાથી યુદ્ધ કરી શકાતું નથી. તો ઉપાય શું છે? પહેલો, એક દર્શક બની જા. નાટકમાં રડતા પાત્રને જો, પણ એ યાદ રાખ કે તું માત્ર દર્શક છે. બીજો, મારું સ્મરણ. જેમ તને યાદ કરે છે કે આ બધું કૃષ્ણની શક્તિ છે, માયાનો પડદો હટવા લાગે છે.
ત્રીજો, ભોગ નહીં, ઉપયોગ. ધન, શરીર અને સંબંધો, તેનો ઉપયોગ સેવા માટે કર, તેને તારો માલિક ન બનાવ. લોકો કહે છે માયા તને મારાથી દૂર કરે છે, પર પરમ સત્ય એ છે મિત્ર, માયા જ તને મારી પાસે લાવે છે. જો તરસ ન હોત તો પાણીનું મહત્વ કોણ સમજતું? જો વિરહ ન હોત તો મિલનનો આનંદ કેવી રીતે મળત? માયા એ દર્પણ છે જેમાં તું પોતાને સંવારે છે, જેથી તું મારા યોગ્ય બની શકે. જ્યારે તું સંસારને ભોગની નજરથી જુએ છે, ત્યારે એ તને ડાયણ બનીને ડરાવે છે. પર જ્યારે તું સંસારને મારી કળાની નજરથી જુએ છે, ત્યારે એ જ માયા મા બનીને તને પોતાની ગોદમાં લઈ લે છે. સંસારને ખોટો કહી એની સામે દ્વેષ ન રાખ. એમાં મને જો અને સ્મિત કર. મિત્ર, માયા કોઈ દિવાલ નથી, આ એક પુલ છે. આ પર ચાલ, પર આ પર ઘર ન બનાવ. તને ક્યાંય ભાગવાની જરૂર નથી, માત્ર તારી દ્રષ્ટિ બદલી. જેને તું અત્યાર સુધી સાંકળ માનતો રહ્યો, એ તો મારા ગળાનો હાર છે. આજથી માયાથી ડરવું છોડ. આ મારી દાસી છે અને જો તું મારો છે તો આ તારી પણ દાસી છે. હવે ઊભો થા, રમતને રમત સમજ અને આનંદ લે. હું દરેક રૂપમાં તારા સાથે છું.